તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિ અને ખેડૂતલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિ અને ખેડૂતને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે છેલ્લા કેટલાક દિવસથી બોટાદ માર્કેટિંગ યાર્ડ કડદાને લઈને મોટી ચર્ચામાં આવ્યું છે. ત્યારે ગઈકાલે આમ આદમી પાર્ટીના કદાવર નેતા એવા ખેડૂત નેતા રાજુ કરપડા પણ બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચી ગયા હતા અને આ કડદા પ્રથાને લઈને બંધ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. વિગતવાર માહિતી મેળવીએ તો આમ આદમી પાર્ટીએ હવે ગુજરાતમાં દરેક નેતાઓને એક્ટિવ કરી દીધા છે. આગામી ચૂંટણી પહેલાં જ આમ આદમી પાર્ટી ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસને કાંટાની ટક્કર આપે તેવો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ ગોપાલ ઇટાલિયા તો બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા હવે લડી લેવાના મૂડમાં છે. તેઓ અત્યારે કડદા પ્રથાના મુદ્દા ઉપર મેદાને આવ્યા છે અને બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા મામલે લડી લેવાની તૈયારી છે. ગઈકાલે તેઓ બોટાદ પહોંચ્યા અને ત્યાં ખેડૂતોને સાથે રાખીને માર્કેટિંગ યાર્ડમાં પણ પહોંચ્યા હતા અને ત્યાં જ હુંકાર ભર્યો હતો અને ચેરમેન સામે આ કડદા પ્રથા બંધ કરવાની માંગ કરી અને ઉમેશ મકવાણાના ગઢમાં બોટાદના માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો સાથે પહોંચ્યા હતા. ખેડૂતો માટે કડદા પ્રથા બંધ કરવાની માંગ કરી હતી. હાલ રાજુ કરપડા ધરણા ઉપર બેસી ગયા હતા અને માર્કેટિંગ યાર્ડના સભ્યો ત્યાંથી જતા રહ્યા હતા. તમને જણાવી દઈએ કે આપ નેતા રાજુ કરપડાએ ગઈકાલે ઉમેશ મકવાણાના ગઢ બોટાદના માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા અને આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડાએ બોટાદ માર્કેટ યાર્ડના સત્તાધીશો સામે ઉગ્ર રજૂઆત પણ કરી. જ્યાં તેમણે કહ્યું કે બોટાદ માર્કેટ યાર્ડને લૂંટવામાં સત્તાધીશોએ કોઈ કમી બાકી નથી રાખી. માર્કેટિંગ યાર્ડની અંદર કડદાના બહાના હેઠળ ખેડૂતોને લૂંટવાના ષડયંત્ર ચાલતા હતા. હવે કડદા બંધ કરાવીશું, માર્કેટ યાર્ડમાં ખેડૂતોનું શોષણ બંધ થાય, બોટાદ માર્કેટ યાર્ડને બદનામ કરવાનું કામ અને સત્તાધીશો અને વેપારીઓએ કર્યું છે. કપાસને હરાજી થઈ ગયા બાદ ખેડૂતને 15 કિમી દૂર કપાસ પહોંચાડવાનું કહેવામાં આવે છે. આ બધા ધંધા બંધ કરાવીશું. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવતા ખેડૂતોને લૂંટવાનું કામ સત્તાધીશોની રહેમનજર નીચે ચાલી રહ્યું છે. વેપારી અને દલાલો માર્કેટ યાર્ડમાં ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. દલાલ અને ઇન્સ્પેક્ટર ક્યાંક ને ક્યાંક વેપારીનો પક્ષ લઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગઈકાલે રાજુ કરપડાની રજૂઆત છતાં બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન દ્વારા આ રજૂઆત શાંતિપૂર્વક સ્વીકારવામાં ન આવી હતી અને અધિકારીઓ ત્યાંથી ચાલતી પકડી હતી. ત્યારબાદ આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા એવા રાજુ કરપડા ત્યાં જ રાત્રિ રોકાણ કર્યું હતું અને બહોળી સંખ્યામાં રાત્રે પણ ખેડૂતો તેમની સાથે જોડાયેલા હતા. પરંતુ તમને જણાવી દઈએ કે ગઈકાલે મોડી રાત્રે 3 વાગ્યાની આસપાસ આપ નેતા રાજુ કરપડાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવે છે અને તેમને માર્કેટ યાર્ડની બહાર લઈ જઈને આ આંદોલનને શાંત કરાવવા માટે પ્રયાસો કરવામાં આવે છે. તો ખેડૂતો, પોલીસની આ કાર્યવાહી ઉપર તમારું શું કહેવું છે? શું સરકાર દ્વારા આ નિર્ણય કરવામાં આવે તો યોગ્ય છે કે કેમ, તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં દિવસે ને દિવસે વધતા જતા આમ આદમી પાર્ટીના કદ અને બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાની પ્રથાને લઈને વિરોધને લઈને રાજુ કરપડાના ઉગ્ર વિરોધને લઈને અરવિંદ કેજરીવાલની પ્રતિક્રિયા સામે આવી છે. મિત્રો, દિલ્હીમાં હાર બાદ પંજાબમાં આપના પ્રભાવ સ્થાપિત કરવામાં વ્યસ્ત અરવિંદ કેજરીવાલે ગુજરાતમાં ખેડૂતોની દુર્દશા ઉપર મોટો હુમલો કર્યો છે. આમ આદમી પાર્ટીના કન્વીનર અને દિલ્હીના ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેજરીવાલે જણાવ્યું કે ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ઘોર અન્યાયનો સામનો કરવો પડી રહ્યો છે. તેમને તેમના મહેનતથી કમાયેલા ઉત્પાદનના વ્યાજબી ભાવ મળી રહ્યા નથી અને તેના બદલે ભાજપના નેતાઓ યાર્ડ ઉપર કબજો કરી રહ્યા છે અને તેમને હેરાન કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા તેમના હકો માટે લડવા માટે બોટાદ યાર્ડમાં હજારો ખેડૂતો સાથે ધરણા ઉપર બેઠા. આમ આદમી પાર્ટીના ખેડૂતોના હક માટે રસ્તાઓથી લઈને વિધાનસભા ગૃહ સુધી લડશે, જ્યાં સુધી ખેડૂતોને તેમના હકો ન મળે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં મોટી ભીડ બાદ આમ આદમી પાર્ટીના નેતાઓએ દાવો કર્યો કે ગુજરાતમાં આગામી સ્પર્ધા ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે હશે. તમને જણાવી દઈએ કે થોડા દિવસો પહેલા આમ આદમી પાર્ટીના ખેડૂત સેલના પ્રદેશ પ્રમુખ અને ખેડૂત નેતા રાજુ કરપડા એક વિડીયો દ્વારા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ચાલી રહેલા કડદા ષડયંત્રનો પર્દાફાશ કર્યો હતો. આ ષડયંત્રનો પર્દાફાશ થયા બાદ બોટાદ માર્કેટિંગ યાર્ડના અધિકારીઓએ એક બેઠક બોલાવી અને મીડિયાને નિવેદન આપ્યું કે કડદા ફરી ક્યારેય નહીં થાય. જોકે માર્કેટ યાર્ડમાં કેટલાક વેપારીઓ કસાઈઓની જેમ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ હવે આ મુદ્દા ઉપર હોબાળો મચાવ્યો છે. ખેડૂતોના શોષણનો મુદ્દો ઉઠાવવા બદલ તેમને જબરદસ્ત સમર્થન મળી રહ્યું હતું, પરંતુ ગઈકાલે મોડી રાત્રે 3 વાગ્યાની આસપાસ રાજુભાઈ કરપડાની પોલીસ દ્વારા અટકાયત કરી દેવામાં આવી છે.
હવે મિત્રો, દિવાળી પહેલા સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને લઈને મોટી અપડેટ સામે આવી છે. જે આ દર્શક મિત્રો, સરકારી કર્મચારીઓના હિતમાં ગુજરાત સરકારે વધુ એક મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારની કર્મચારી અને પેન્શનરોને વધુ એક મોટી ભેટ મળી છે. દિવાળીના તહેવારોને કારણે સરકારી કર્મચારીઓને વહેલો પગાર મળવાનો છે. સરકારે જાહેરાત કરી છે કે ઓક્ટોબર મહિનાનો પગાર અને ભથ્થા વહેલા ચૂકવવામાં આવશે. તારીખ 14, 15 અને 16 ઓક્ટોબર દરમિયાન તબક્કાવાર પગાર કર્મચારીઓના ખાતામાં જમા થઈ જશે. સરકારે જાહેર કરાયેલા પરિપત્રમાં જણાવ્યું કે સરકારી કર્મચારીઓના પગાર જે માસના પગાર ભથ્થા ચૂકવવાપાત્ર હોય તે પછીના માસના પ્રથમ 3 કામકાજના દિવસો દરમિયાન સ્ટેગરિંગ પ્રથા અનુસાર ચૂકવવાના હુકમો કરવામાં આવેલ છે. ચાલુ વર્ષે દિવાળીનો તહેવાર તારીખ 20/10/2025ના રોજ હોય, કર્મચારીઓ અને પેન્શનરો આનંદ અને ઉત્સાહપૂર્વક આ તહેવાર ઉજવી શકે તે બાબતને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે ઓક્ટોબર 2025 માસના પગાર ભથ્થા તથા પેન્શનની ચૂકવણી વહેલી કરવાનો નિર્ણય કરેલ છે. ઉક્ત નિર્ણય અનુસાર ઓક્ટોબર 2025 માસના રાજ્ય સરકારના સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર ભથ્થા પેન્શનની ચૂકવણી તારીખ 13/10/1993ના ઠરાવમાં જણાવ્યા પ્રમાણે મહિનાના પ્રથમ 3 કામકાજના દિવસોને બદલે વંચાણમાં લીધેલ તારીખ 20/4/1993ના ઠરાવમાં છૂટછાટ મૂકીને તારીખ 14/10/2025, તારીખ 15/10/2025 અને તારીખ 16/10/2025 દરમિયાન તબક્કાવાર કરવાથી આથી ઠરાવ કરવામાં આવે છે. આ ઠરાવ અનુદાનિત શૈક્ષણિક સંસ્થાઓના શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક કર્મચારીઓ, પંચાયત સેવાના કર્મચારીઓ તથા કરાર આધારિત નિમણૂક પામેલ કર્મચારીઓને લાગુ પડશે. મિત્રો, હજી 2 દિવસ પહેલા સરકારે જાહેરાત કરી હતી કે મુખ્યમંત્રીના આ કર્મયોગી હિતકારી નિર્ણય અંતર્ગત સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના જે કર્મચારીઓ છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 5%નો વધારો કરવામાં આવેલ. આ મોંઘવારી ભથ્થાની 3 માસની એટલે કે 1 જુલાઈ 2025થી 30 સપ્ટેમ્બર 2025 સુધીની તફાવતની રકમ એક હપ્તામાં ચૂકવવામાં આવશે. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ 4.69 લાખ કર્મચારીઓ અને અંદાજે 4.82 લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનરને મળવાપાત્ર બનશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો બિહાર વિધાનસભા ચૂંટણી 2025ની જાહેરાત થયા બાદ આચારસંહિતા અમલી છે, ત્યારે માધેપુરાના સાંસદ પપ્પુ યાદવે આદર્શ આચારસંહિતાનું ઉલ્લંઘન કરતા તેમની સામે કેસ દાખલ કરવામાં આવ્યો છે. ચૂંટણી પ્રચાર દરમિયાન મતદારોને પૈસા વહેંચવાનો તેમના ઉપર આરોપ છે, જેને કારણે આદર્શ આચારસંહિતાનું ઉલ્લંઘન થયું છે. આ ઘટના વૈશાલી જિલ્લાની દેસારી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની હતી. સ્થાનિક રહેવાસીઓની ફરિયાદ બાદ પોલીસે દેસારી પોલીસ સ્ટેશનમાં સાંસદ પપ્પુ યાદવ વિરુદ્ધ એફઆઈઆર નોંધી હતી.
શું હતી સમગ્ર ઘટના તેના ઉપર એક નજર કરીએ તો મહાનાર સબ ડિવિઝન ઓફિસર એટલે કે એસડીઓ નીરજ કુમારે આ ઘટનાની પુષ્ટિ કરતા જણાવ્યું કે સાંસદ સંદર્ભે માહિતી મળતા સરહદે બુઝુર્ગના સર્કલ ઓફિસરને તપાસ સોંપી યોગ્ય કાનૂની કાર્યવાહીનો નિર્દેશ આપવામાં આવ્યો. એવું જાણવા મળ્યું કે આદર્શ આચારસંહિતાના અમલ હોવા છતાં પપ્પુ યાદવે એક જાહેર કાર્યક્રમમાં હાજરી આપી હતી, જ્યાં તેમના ઉપર લોકોમાં રોકડ વહેંચવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ વહીવટીતંત્ર હરકતમાં આવી તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી. એસડીઓ નીરજ કુમારે જણાવ્યું કે આ મામલો ગંભીર છે અને ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ કોઈપણ પ્રકારની બેદરકારી સહન કરવામાં નહીં આવે. અમે સીઓને તપાસ કરીને રિપોર્ટ રજૂ કરવાનો આદેશ આપ્યો છે. રિપોર્ટ મળ્યા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. સ્થાનિક વહીવટીતંત્રનું કહેવું છે કે પૈસા વહેંચણીની ઘટના અંગે પૂરતા પુરાવા એકઠા કરવામાં આવી રહ્યા છે. જો આરોપો સાચા સાબિત થશે તો કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. આચારસંહિતા હેઠળ આવી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે અને સજાને પાત્ર છે. જોકે પપ્પુ યાદવ તરફથી આરોપો પર કોઈ સત્તાવાર પ્રતિક્રિયા નથી આવી. જોકે આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બની છે. વિપક્ષોએ વિરોધ પક્ષોને લોકશાહી સાથે છેડછાડ ગણાવી, જ્યારે પપ્પુ યાદવના સમર્થકોનું કહેવું છે કે આ એક રાજકીય ષડયંત્ર છે. હવે મિત્રો, ભારતના પાડોશી અને દુશ્મન દેશ એવા પાકિસ્તાનમાં હિંસક વિરોધ પ્રદર્શનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. શુક્રવારે પાકિસ્તાનમાં મોટા વિરોધ પ્રદર્શનો ફાટી નીકળ્યા. તહરીકે લબ્બૈક પાકિસ્તાન એટલે કે ટીએલપીએ દેશભરમાં પ્રદર્શનો કર્યા. લાહોરમાં ટીએલપી સમર્થકો અને પોલીસ વચ્ચે હિંસક અથડામણો થઈ. પરિસ્થિતિ કાબુ બહાર જતી જોઈને પાકિસ્તાન સરકારે ઇસ્લામાબાદ, રાવલપિંડી અને લાહોર સહિત અનેક શહેરોમાં ઇન્ટરનેટ બંધ કરી દીધું છે. દક્ષિણપંથી ઉગ્રવાદી જૂથ તહરીકે લબ્બૈક પાકિસ્તાન ગાઝામાંથી થયેલી હત્યાઓનો વિરોધ કરી રહ્યું છે. તેઓએ બુધવારે નોંધપાત્ર વિરોધ પ્રદર્શનો કર્યા અને શુક્રવારે ઇસ્લામાબાદના કૂચની જાહેરાત કરી. ટીએલપીના વિરોધ પ્રદર્શનોની અપેક્ષાએ પાકિસ્તાન સરકારે તૈયારીઓ કરી હતી, પરંતુ લોકો રસ્તા પર ઉતરી આવ્યા અને પોલીસ સાથે અથડાયા. પાકિસ્તાન સરકારે રાજધાની ઇસ્લામાબાદ તરફ જતા મુખ્ય રસ્તાઓ બંધ કરી દીધા, જેથી પ્રદર્શનકારીઓ પ્રવેશ ન કરી શકે. ઇસ્લામાબાદ પોલીસે અહેવાલો આપ્યા છે કે લાહોરમાં ઇઝરાયલ વિરોધી વિરોધ પ્રદર્શનો ઉપર કાયદા અમલીકરણ અધિકારીઓ અને પાર્ટીના સભ્યો વચ્ચે હિંસક અથડામણમાં ઘણા લોકો ઘાયલ થયા છે. તહરીકે લબ્બૈક ઇસ્લામાબાદમાં યુએસ દૂતાવાસની બહાર ઇઝરાયલ વિરોધી વિરોધ પ્રદર્શન કરવાની યોજના બનાવી રહ્યું છે, પરંતુ પોલીસે ગુરુવારના રોજ ટીએલપી ચીફ એવા સાદ હુસેન રિઝવીની ધરપકડ કરવા માટે મુખ્યાલય ઉપર દરોડા પાડ્યા હતા અને ધરપકડ બાદ વિરોધ પ્રદર્શનો વધુ તીવ્ર બન્યા હતા.